નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેર અને આસપાસના ગામોના નાગરિકો માટે એક આનંદના સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે માલગઢ ડોલીવાસ Deesa શહેરને જોડતા રોડ પર બનાસ નદી પર રૂપિયા 23.33 કરોડના ખર્ચે સબમર્સિબલ બ્રિજ બનાવવા માટે મંજૂરી આપી છે. આ બ્રિજ બનવાથી માલગઢથી ડોલીવાસ અને Deesa સુધીના માલગઢ, કુંપડ, વડાવળ, વિકી, સાંડિયા, સોતમલા, ખેતવા, વાહરા, ડેડોલ અને ઢેઢાલ ગામના હજારો નાગરિકોની સુવિધામાં નોંધપાત્ર વધારો થશે. હાલમાં આ ગામોના લોકોને Deesa શહેર સુધી પહોંચવા માટે લાંબો રસ્તો ફરવો પડે છે, જેના કારણે સમય અને નાણાંનો વ્યય થાય છે. Deesa શહેરમાંથી ડોલીવાસ થઈ સીધા માલગઢ જતા આ રસ્તા માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ સરકારમાં રજૂ કર્યો હતો, જેને રાજ્ય સરકારે મંજૂરી આપી છે. માલગઢને જોડતા રસ્તા પર બનાસ નદી પર સબમર્સિબલ બ્રિજ બનાવવાથી આ તમામ ગામો Deesa શહેર અને સીધા Deesa શહેર સાથે સીધા જોડાશે અને તેમની મુસાફરી વધુ સુગમ અને સરળ બનશે. આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટને મંજૂરી આપવા બદલ ડીસાના નાગરિકોએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીનો આભાર વ્યક્ત કર્યો છે. આ બ્રિજ આ વિસ્તારના વિકાસમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન સાબિત થશે અને સ્થાનિક લોકોના જીવન ધોરણને સુધારવામાં મદદરૂપ થશે. આ સબમર્સિબલ બ્રિજ ચોમાસાની ઋતુમાં પણ કાર્યરત રહી શકે છે, જે આસપાસના ગામોના લોકોને Deesa શહેર સાથેનો સંપર્ક જાળવી રાખવામાં મદદ કરશે. આનાથી શિક્ષણ, આરોગ્ય અને રોજગારી જેવી આવશ્યક સેવાઓ સુધી લોકોની પહોંચ સરળ બનશે. ડીસાવાસીઓ આ પ્રોજેક્ટને ઝડપી અમલીકરણની આશા રાખી રહ્યા છે અને માને છે કે આ નવી ભેટ તેમના માટે વિકાસના નવા દ્વાર ખોલશે.